નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. સુઈગામના ઉચોસણ ગામમાં યુવાનનું શંકાસ્પદ મોત નીપજ્યું. સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે જોરાવરગઢના યુવાનનું શંકાસ્પદ મોત થતાં ચકચાર મચી જવા પામી હતી અને અનેક સવાલો ઉઠી રહ્યા છે. જોરાવરગઢ ગામના ઠાકોર દશરથભાઈ માનાભાઈ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, જેઓ મજૂરી કરી તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, જેઓ ખેતી કામ કરતા હતા. તે દરમિયાન અચાનક તબિયત લથડતા ભાભર મુકામે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવેલ. ભાભર સામૂહિક કેન્દ્રમાં આવતા મૃત જાહેર કરેલ તેમજ પોલીસને જાણ કરતા સુઈગામ પીએસઆઈ સહિતના સુઈગામ પોલીસ સ્ટાફના માણસો ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દોડી આવેલ. મૃતકની બોડીને પીએમ માટે મોકલેલ. મૃતકના સગાઓ સહિતના ગામના લોકોના ટોળે ટોળા ભાભર સામૂહિક કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા. જે બાબતની જાણવા જોગ પોલીસને ફરિયાદ આપતા તેઓ ઉચોસણ ગામે ખેતમજૂરી કરતા હતા, તે દરમિયાન ખેતરમાં શંકાસ્પદ મોત થયેલ, જેને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા છે, જેવા કે દવાથી કે દારૂથી મોત થયેલ છે તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. હકીકત તો પીએમ રિપોર્ટ આવ્યા પછી જ ખબર પડે. ડીસા માર્કેટયાર્ડની એક પેઢીમાં આગ લાગી હોવાની ઘટના સર્જાઈ છે. મંદિરમાંથી સળગતો દીવો નીચે ગાદલા પર પડતા જ આગ લાગતા અફરાતફરી મચી હતી. સદનસીબે તાત્કાલિક આગ પર કાબુ મેળવતા લાખો રૂપિયાનું નુકસાન થતા અટકી ગયું છે. ડીસા માર્કેટયાર્ડમાં હાર્દિકભાઈ ઠક્કરની જય જલિયાણી ટ્રેડિંગ નામની પેઢી આવેલી છે, જ્યાં તેઓ અનાજનો લે વેચનો વેપાર કરે છે. આજે તેમની પેઢીમાં મંદિરમાંથી સળગતો દીવો અચાનક નીચે પડેલા ગાદલા પર પડતા આગ લાગી હતી અને જોત જોતામાં આગના ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. બનાવને પગલે પેઢીના માલિક સહિત આજુબાજુના વેપારીઓ અને લોકો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આગ લાગી હોવાની ઘટનાને પગલે અફરાતફરી સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ અને યુજીવીસીએલની ટીમ પણ તરત જ બનાવ સ્થળે પહોંચી રાહત કામગીરી શરૂ કરી હતી. આગ લેતા લેપટોપ, ગાદલા સહિત પરચુરણ સામાન બળી જતા નુકસાન થયું છે, પરંતુ આજુબાજુના વેપારીઓ, મજૂરો સહિતના લોકોએ ભેગા મળી તરત જ પાણીનો મારો ચલાવતા ગણતરીના કલાકોમાં જ આગ પર કાબુ મેળવી લેવાયો હતો, જેના કારણે પેઢીમાં પડેલો લાખો રૂપિયાના અનાજનો જથ્થાને નુકસાન થતાં અટકી ગયું હતું. ડીસામાં હવામાન વિભાગ દ્વારા ફરી બે દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને ડીસા માર્કેટ દ્વારા તમામ ખેડૂતો અને વેપારીઓની આગાહીને પગલે રહેવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. જો કે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ બનતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ડીસા માર્કેટ યાર્ડ દ્વારા વેપારી અને ખેડૂતોને પોતાનો માલ સુરક્ષિત રાખવા માટે સૂચના આપી હોવા છતાં મોટા ભાગનો માર્કેટ યાર્ડમાં તમામ પાક બહાર જોવા મળી રહ્યો હતો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા તારીખ એક અને બે માર્ચના રોજ હવામાન પલટાશે.
અને કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે અને બનાસકાંઠા જિલ્લા ડિઝાસ્ટર વિભાગ દ્વારા પણ આગાહીને પગલે તમામ સરકારી કચેરીના કર્મચારીઓ અને અધિકારીઓને એલર્ટ રહેવા અને લોકોને સાવચેત કરવા માટે સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત ડીસા માર્કેટયાર્ડના સંચાલકોએ પણ સોશિયલ મીડિયા મારફતે ખેડૂતો અને વેપારીઓને વરસાદની આગાહીના બે દિવસ દરમિયાન તેમની જણસ સુરક્ષિત જગ્યાએ રાખવા માટે એલર્ટ કરાયા છે. તેમજ માર્કેટયાર્ડમાં ખુલ્લામાં પડેલા અનાજની બોરીઓ પણ સુરક્ષિત જગ્યાએ રાખવા તેમજ પ્લાસ્ટિકથી ઢાંકીને રાખવા માટે સૂચના અપાઈ છે. આ અંગે ડીસા માર્કેટયાર્ડના સેક્રેટરી અમરત જોશીએ જણાવ્યું હતું કે હવામાન વિભાગની આગાહીને પગલે જિલ્લા ડિઝાસ્ટર વિભાગ અને મામલતદારે અમને પત્ર દ્વારા જાણ કરી હતી, જે મુજબ અમે તમામ ખેડૂતો અને વેપારીઓને વરસાદની આગાહીના દિવસો દરમિયાન સચેત રહેવા માટેની સૂચના આપી છે. તેમજ તેમની અનાજની બોરીઓ પણ ખુલ્લામાં ન રાખે તે માટે સાવચેત કરાયા છે. હવામાન વિભાગ દ્વારા જે બે દિવસની વરસાદની આગાહી આપવામાં આવી છે તેને લઈને તમામ માર્કેટયાર્ડમાં ખેડૂતો અને વેપારીઓ પોતાનો માલ સુરક્ષિત જગ્યાએ રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. તે પ્રમાણે ડીસા માર્કેટયાર્ડના સંચાલકો દ્વારા પણ તમામ ખેડૂતોને વેપારીઓને શેડ નીચે પોતાનો માલ રાખવા માટે સૂચના આપી હતી, પરંતુ તેમ છતાં પણ હજુ પણ મોટાભાગનો તમામ પાક ખુલ્લામાં જોવા મળી રહ્યો છે. માર્કેટયાર્ડમાં હાલમાં રાજગરો, બાજરી અને રાયડાના મોટા પ્રમાણમાં આ વખતે થઈ રહ્યું છે, જેના કારણે હાલમાં ખુલ્લા માર્કેટમાં મોટા પ્રમાણમાં ખેડૂતો અને વેપારીઓનો પાક જોવા મળ્યો હતો. ત્યારે વરસાદ થાય તો ખેડૂતો અને વેપારીઓની ભૂલના કારણે મોટું નુકસાન થઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
Gujarat સરકારના હવામાન વિભાગ દ્વારા તારીખ એક ત્રણ અને બે ત્રણ બે હજાર ચોવીસના રોજ માવઠાની શક્યતા હોવાની જે આગાહી કરવામાં આવેલ છે તે સંબંધે સરકારશ્રી દ્વારા અત્રે જે સૂચના આપવામાં આવેલ તે અનુસંધાને બજાર સમિતિ ડીસાના મુખ્ય માર્કેટયાર્ડ તેમજ પેટા બજારમાં કામકાજ કરતા તમામ વેપારી ભાઈઓને અને સંલગ્ન વિસ્તારના તમામ ખેડૂતોને પોતાનો માલ સુરક્ષિત જગ્યાએ રાખવા અને ઢાંકીને લાવવા માટેની અત્રેથી સોશિયલ મીડિયાના માધ્યમથી અને એનાઉન્સિંગ સિસ્ટમ દ્વારા જાણ કરવામાં આવેલ છે.
ડીસામાં બનાસ નદી પર ચેકડેમ બનાવવા માટે તંત્ર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ. સિંચાઈ વિભાગ અને ભૂમિ કન્સલ્ટ દ્વારા નદીમાં નવ કિલોમીટર સુધીમાં સર્વેની કામગીરી હાથ ધરી હતી. ડીસા સહિત આજુબાજુના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે, તેના કારણે ખેડૂતોને સિંચાઈની સમસ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ત્યારે બનાસ નદીમાં પાણીના તળ જળવાઈ રહે તે માટે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ સરકારમાં રજૂઆત કરી હતી, જેના ઉપાય માટે ધારાસભ્ય ડીસા પાસે બનાસ નદીમાં ચેકડેમ બનાવવામાં આવે તો પાણીનો સંગ્રહ થાય અને તેનાથી પાણીના તળ જળવાઈ રહેતા ખેડૂતોને સિંચાઈમાં પડતી તકલીફનો ઘટાડો થઈ શકે તેવી રજૂઆતને પગલે સરકારે હવે બનાસ નદી પર ચેકડેમ બનાવવા માટે સર્વેની કામગીરી હાથ ધરી છે. આજે સિંચાઈ વિભાગ અને ભૂમિ કન્સલ્ટ નામની એજન્સીની સંયુક્ત ટીમ બનાસ નદી પર પહોંચી સર્વેની કામગીરી શરૂ કરી છે. આ ટીમ આગામી આઠથી દસ દિવસ સુધી બનાસ નદીમાં નવ કિલોમીટર સુધીના વિસ્તારમાં સર્વે કરશે, જેમાં બનાસ નદીના બંને કાંઠાનો વિસ્તાર, સોઇલ ટેસ્ટિંગ સહિત અલગ અલગ બાબતોની તપાસ કરવામાં આવશે અને સર્વે કર્યા બાદ તેનો રિપોર્ટ સરકારમાં રજૂ કરાશે. ત્યારબાદ આ રિપોર્ટમાં આધારે ચેકડેમ બનાવવા માટેની પ્રક્રિયા હાથ ધરાશે.
ઉલ્લેખનીય છે કે બનાસ નદીમાં ચેકડેમ બનાવવામાં આવે તો ઘણી વખત ચોમાસામાં જે પાણી વહી જતા પાણીનો સંગ્રહ થઈ શકે અને પાણીનો સંગ્રહ થતાં ડીસા પંથકમાં પાણીના તળ જળવાઈ રહે, જેથી ડીસા તેમજ આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈ માટે અને લોકોને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ શકે.
ડીસાના જે ધારાસભ્ય સર્વેની કામગીરી ચાલુ કરાઈ છે બનાસ નદીની અંદર, એમાં હું પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ભારતીય કિસાન સંઘના પણ પ્રયત્નો રહ્યા છે ચેકડેમ બનાવવા માટેના, કેમ કે દિવસે ને દિવસે બના બનાસકાંઠાને એમાં એમાં ડીસા તાલુકામાં જે તળ પાણીના ઊંડા ગયા છે, તો ચેકડેમ બનાવવાથી પાણીના તળ અધ્ધર આવશે. પાણીના અમારી તો માંગણી છે કે પાંચ કિલોમીટરના ઘેરાવામાં અંતરે જો ચેકડેમ બનાવે તો એમાં ખેડૂતોને બહુ મોટો ફાયદો થાય, પાણીના તળ અધ્ધર આવે. જે ખેડૂતોને આર્થિક બોજ પડે છે કે કોલમો વારે ઘડીએ ઉતારવી અને જે મોટરો બળી જાય છે એ મોટરો ના બળે અને કોલમો ના નાખવી પડે, એના ખર્ચમાંથી ખેડૂત બહાર આવી શકે. અને જે આ સર્વેની કામગીરી ચાલુ કરી છે એ યુદ્ધના ધોરણે પૂર્ણ કરી અને એનો પોઝિટિવ રિપોર્ટ સરકારમાં રજૂ કરી અને યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરે એવી અમારી માંગણી છે.
આજે મેસેજ અને સમાચાર એવા મળ્યા છે કે ડીસા બનાસ નદી ઉપર ચેકડેમ બનાવવાનું કામ કંઈક સર્વેનું ચાલુ કર્યું છે. અમારી ભારતીય કિસાન સંઘની માંગણી તો છેલ્લા ચાર પાંચ વર્ષથી હતી જ કે ભાઈ આ ચેકડેમ બનાવો તો એનાથી ખેડૂતોને ફાયદો થાય, પણ અત્યારના વર્તમાન સંજોગોમાં ડીસાના ધારાસભ્યશ્રીએ અને સરકારે જે આ પગલું ભર્યું છે અને એને મંજૂર કર્યો છે ચેકડેમ બનાવવાનું, એનાથી ડીસા તાલુકાના અનેક ગામડાઓને મોટો ફાયદો થશે, પાણીના તળ ઊંચા આવશે, એનાથી મોટો ફાયદો થાય એવું છે. અને ખૂબ ધન્યવાદ છે એમણે જે કર્યું છે એમાં અમે ભારતીય કિસાન સંઘ ખૂબ ખુશી છીએ. અને લગભગ ડીસા તાલુકાના અનેક ગામડાઓ આવે છે, એટલે આજુબાજુ કાંઠા વિસ્તારના ઘણા ગામડાઓ આવે છે. હવે એ લોકો જે બનાવે છે એની સારી રીતે બનાવે અને અમારું કહેવું એવું છે કે જેમ જો કામ ઉપાડ્યું તો ઝડપીમાં ઝડપી ચોમાસું આવ્યા પહેલાં જો પૂરું કરે તો આ વર્ષથી ફાયદો થવાનો ચાલુ થઈ જાય. વરસાદ જે વરસે ને પાણી જે ફાજલ પાણી જે ગઈ સાલ બી કેટલું ગયું એવું પાણી ન જાય અને બચે તો એનાથી ખોટનો મોટો ખેડૂતોને ફાયદો થાય એવું છે. અને સરકારે જે કર્યું છે એમાં ભારતીય કિસાન સંઘ રાજી છે, પણ આમાં ઝડપીમાં ઝડપી અને અમારી તો માંગણી છે કે પાંચ પાંચ કિલોમીટર બનાવે, પણ છતાં સરકારને યોગ્ય લાગે એ રીતે જેટલા બને એટલા સારા ચેકડેમ અને મજબૂત અને સારી રીતે બનાવે એવું અમારી માંગણી છે.
નમસ્તે મિત્રો. મિત્રો, રાજ્ય સરકારે બનાસ કાંઠાની જીવાદોરી એટલે બનાસ નદી, જેના નામ ઉપરથી જિલ્લાનું નામ પડ્યું છે, એવી બનાસ નદીનો પટ એ ચાલીસ કિલોમીટરથી વધારેનો છે અને એટલા ભાગની અંદર સ્વયંભૂ રિચાર્જ ઝોન પણ ખૂબ સારો છે. ત્યારે અમે સૌ ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી હતી કે એમાં આપણે સિરીઝ ઓફ ચેકડેમ બનાવવા જોઈએ. એના જ ભાગ રૂપે મને મુખ્યમંત્રીશ્રીએ સર્વે કરાવવા માટે અને સિંચાઈ મંત્રીશ્રીએ સર્વે કરાવવા માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરી છે. એની તમામ સંભાવનાઓ તપાસ કરી અને પછી એની ચેકડેમની ડિઝાઇન બનાવવામાં આવશે. આ થવાથી લાખો ખેડૂતોને ફાયદો થવાનો છે. અનેકના કન્ફાઇન એક્વેફાયર રિચાર્જ થશે અને જેનાથી ખેડૂતોના પાણીના તળ ઊંચા આવશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના વહીવટદાર તરીકે વિધિવત કાર્યભાર સંભાળી કામગીરી શરૂ કરતા અધિક કલેક્ટર કૌશિક એસ મોદી. શક્તિપીઠ અંબાજીમાં દર વર્ષે એક પોઈન્ટ પચીસ લાખથી પણ વધારે યાત્રિકો દર્શનાર્થે પધારે છે. સરકાર દ્વારા યાત્રીલક્ષી મહત્વના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, તેમજ આગામી સમયમાં નવીન પ્રોજેક્ટ હાથ ધરનાર છે. છેલ્લા ઘણા સમયથી અંબાજી મંદિરના વહીવટદારની જગ્યા ખાલી હતી. તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ અધિક કલેક્ટર કૌશિક મોદીએ પરિવાર સાથે શક્તિપીઠ અંબાજીમાં સવારની આરતી, દર્શન, પૂજા અને ગબ્બર ખાતે પણ દર્શન કરી વિધિવત રીતે કચેરી સમય પહેલા અધિક કલેક્ટર અને વહીવટદાર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. અંબાજી મંદિર ટ્રસ્ટ સંચાલિત સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો અને કર્મચારીઓ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલનો કોંગ્રેસ છોડવાનો મામલો. ત્રેવીસ ફેબ્રુઆરીએ વારાણસીમાં બનાસ ડેરીના કાર્યક્રમમાં નરેન્દ્ર મોદી સાથે મુલાકાત બાદ જોઈતાભાઈ પટેલે કોંગ્રેસ છોડવાનું નક્કી કરેલ. ટૂંક સમયમાં જોઈતાભાઈ પટેલે વિધિવત રીતે તેમના કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાશે. જોઈતાભાઈ પટેલના પીએમ નરેન્દ્ર મોદી સાથેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા. રાજ્ય સરકારની ટેકાના ભાવની ખરીદીને લઈને વાવના ધારાસભ્ય ગેનીબેનના સરકાર પર પ્રહાર. સરકારે સંગ્રહખોરો અને કાળાબજારીઓ માટે ટેકાના ભાવની ખરીદીની જાહેરાત કરી છે. કાળાબજારીઓનું સડેલું અનાજ સરકાર ઊંચા ભાવે ખરીદી અને રેશનિંગની દુકાનોમાં આપશે. પંદર માર્ચથી સરકારે બાજરી, મકાઈ અને જુવાર જેવા ઉનાળા પાકોની ટેકાના ભાવનું રજીસ્ટ્રેશનની જાહેરાત કરી છે. ખેડૂતો પાસે બાજરી, મકાઈ અને જુવારનો પાક જ નથી તો ટેકાના ભાવ ભરાવશે ક્યાંથી?
વર્તમાન સમયમાં રાજ્ય સરકારે બાજરી, મકાઈ, જુવાર, ઘઉં વગેરે ખેત પેદાશો ઠેકાના ભાવથી ખરીદી થાય તેના માટે પંદર માર્ચથી કરીને એનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે એ પ્રમાણેની જાહેરાત રાજ્ય સરકારે કરવામાં આવેલી છે. પણ રાજ્ય સરકાર જ્યારે ખેડૂતોનું ઉત્પાદન થતું હોય અને ખેડૂતોએ જ્યારે માલ વેચવાનો હોય એ ટાઈમે ઠેકાના ભાવ જાહેર કરે તો એને ખેડૂતને એનો લાભ મળે. અત્યારે બાજરી એ જૂન મહિનાની અંદર ખેડૂતના ઘરે એનું ઉત્પાદન એ થાય અને ખેડૂતના ઘરે એનો સ્ટોક હોય. અત્યારે સંગ્રહખોરોને આડકતરી રીતે ફાયદો કરવા માટે કરીને રાજ્ય સરકાર ખેડૂતોને નફો કરવાને બદલે સંગ્રહખોરો અને વેપારીઓને નફો કરવા માટે આ ખરીદી માટેનું જે જાહેરાત એમણે કરેલી છે, ખરેખર તો હું સમગ્ર ખેડૂતો વતી રાજ્ય સરકારને વિનંતી કરું છું કે તમારે ખેડૂતની આવક બમણી કરવા માટેની વાત હોય અને કાંઈક અંશે કુદરતી આફતોથી બધી જ બાજુ જ ધારે ખેડૂત ઘેરાયેલો છે અને એવા સમયને સંજોગોમાં વર્તમાન સમયની અંદર જેનું ઉત્પાદન થઈ રહ્યું છે, ધારો કે રાજ્ય સરકાર એ ઘઉંના ઠેકાના ભાવ જાહેર કરે તો બરોબર છે, પણ મકાઈ, જુવાર અને બાજરી એ તો હાલ એનું કોઈ ઉત્પાદન જ નથી. એટલે કહેવાની અને જે વર્તવાની જે એમની વાત છે એ ખેડૂતોના વિરુદ્ધની છે અને ખેડૂતના વિરુદ્ધની છે. ત્યારે ફરી રાજ્ય સરકાર વિચારણા કરી અને જ્યારે ખેડૂત ઉત્પાદન કરે અને ઘરે ખેત પેદાશ પાકે એ ટાઈમે ટેકાના ભાવ જાહેર કરીને ખેડૂતને મદદ કરે એવી હું સમગ્ર ખેડૂતો વતી રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખું છું. અને આ માત્ર ખરીદી વર્તમાનમાં જે કાંઈ નોંધણી થઈ રહી છે અથવા તો જાહેરાત આપી છે એ માત્ર ને માત્ર સંગ્રહખોરોનું હળેલું અનાજ એ ગોડાઉનોમાં પડ્યું છે, એટલે મોંઘા ભાવે સરકાર ખરીદશે અને પછી સસ્તા અનાજની દુકાનોમાં સબસિડીના માધ્યમથી હળેલું ધાન એ નાગરિકોને અને લોકોને આપશે. એટલે વાસ્તવિકતા કંઈક અલગ છે, આવું મારું પોતાનું માનવું છે.
સરહદીય વિસ્તાર ભાભર રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ ના આપતા આંદોલનના ભણકારા. ભાભર સુઈગામ વાવ થરાદ વચ્ચે માત્ર ભાભર રેલવે સ્ટેશન હોવાથી મુસાફરો પરેશાન થાય છે. બોમ્બે, સુરત, અમદાવાદ કે રાજસ્થાન જવા અથવા આવવા માટે ટ્રેનો પસાર થાય છે, પરંતુ સ્ટોપેજ ના મળતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા. અનેકવાર રજૂઆત પરંતુ પરિણામ ન મળતા રેલ રોકો આંદોલનના બેનરો લગાવ્યા. આગામી પાંચમી તારીખે સરહદીય વિસ્તારની જનતા દ્વારા સ્વૈચ્છિક બંધ રાખી રેલ રોકો આંદોલનમાં જોડાવાના બેનરો લાગ્યા. અવારનવાર રજૂઆતનું પરિણામ શૂન્ય મળતા જનતા આંદોલનના માર્ગે.
આજુબાજુની જાહેર જનતા, ભાભર તેમજ આજુબાજુની જાહેર જનતાને લાભો મળે, મોટી નુકસાનીથી બચે એમના માટે અમારે રેલવે સ્ટોપની જરૂર છે. જે મોટા મોટા એક્સિડન્ટો થાય છે, જાહેર જનતા બહુ નુકસાનીમાં છે. ભાભર તેમજ આજુબાજુની જનતાને બહુ જ સહન કરવું પડે છે. સ્ટોપેજ નથી મળતું, એના માટે આગળ જવું પડે છે, મોટા ખર્ચામાં ઉતરે છે. આ જાહેર જનતાને મોટા ખર્ચાના નુકસાનીમાંથી બહાર કાઢવા માટે અમારે રેલવે સ્ટોપની જરૂર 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 છે.